ભયહરં સર્વલોકૈકનાથં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથં. ભગવાન નારાયણની પ્રાર્થના કરી કે હે પ્રભુ, હે જગદીશ, હે જગતના ઈશ્વર, આપ જ અમારી રક્ષા કરો, આપ સિવાય કશું જ છે નહીં. ભગવાન નારાયણની પ્રાર્થના કરી અને ભગવાન નારાયણની જ્યારે પ્રાર્થના કરી ત્યારે શિવ પ્રસન્ન બને. ગઈકાલે જેમ આપણે પહેલા નાગેશ્વરની જ્યોતિર્લિંગની કથા શ્રવણ કરી અને શ્રવણ કરતા પહેલા દ્વારકાધીશને વંદના કરી. આ રતિ દાદાને બધા કાલે ત્યાં જ દ્વારકા ગયા, એમને જ્યોતિર્લિંગના દર્શન કર્યા અને આપણે કથામાં કર્યા. વિચાર કરો, સમન્વય કેવો થયો? જ્યોતિર્લિંગનું જે નાગેશ્વર, આ રતિ કાકાની બે દાડા પહેલા ગયા હતો, આવતીકાલે ગયા તો ન ચાલે. જે જ્યોતિર્લિંગની કથા ગઈકાલે હતી નાગેશ્વરની, એ જ દિવસે ત્યાં ગયા. એનો મતલબ તમારા જે કંઈ છો એમાંથી થોડા અંશ સ્વરૂપે પણ ત્યાં ભગવાનના દર્શન કરવા ગયા. ઘણી વખત નહીં કે ભાઈ આ અમારાથી ન થઈ, કામ કરજો, તમે મારા વતીથી દર્શન કરી લેજો. હરિદ્વાર ત્યાં નહીં કીધા, મારી બે ડૂબકી મારજો, મારા પતિની બે ડૂબકી મારજો, મારા છોકરાની બે ડૂબકી મારજો. એમ આપણા બધા આપણે અહીંયા એનું કથાનું શ્રવણ કર્યું અને એ જ આપણા જે, કારણ કે ભગવાન શું કહે, મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતના. બધા આ ભગવાનના અંશ જ છીએ. અને એ બધા ત્યાં ગયા, દ્વારકાધીશના દર્શન કર્યા, એમ મહાદેવના દર્શન કર્યા. આપણે અહીંયા ભગવાન, અહીંયા દેવતાઓએ ભગવાન નારાયણને પ્રાર્થના કરી અને જ્યારે નારાયણને જ્યારે પ્રાર્થના કરી અને ત્યારે ભગવાન વિષ્ણુ યજ્ઞ કુંડમાંથી હજારો ભૂતોના ટોળાને ઉત્પન્ન કર્યા. આ બધા જ ટોળાઓ એ રાક્ષસ સાથે યુદ્ધ કરવા ગયા અને જ્યાં યુદ્ધ કરવા ગયા, જેમ પતંગીઓ અગ્નિમાં પડે અજાણતા અને બળીને ભસ્મ થઈ જાય, એમ આ બધા જ એના કેવળ પ્રકાશથી જ બધા બધા જેટલા ભૂતો હતા આ બધા બળીને ભસ્મ થઈ ગયા. એ એના નગરને આમ સ્પર્શ કરવા ગયા. ભગવાન વિચાર કરવા લાગ્યા, હવે શું કરવું, હવે આ બધા કઈ રીતે, બધાનો કઈ રીતે સંહાર કરવો? ત્યારે ભગવાને વિચાર કર્યો, એક કામ, એક યતિનું રૂપ લીધું અને એક યતિનું રૂપ લઈને ભગવાન એની પાસે ગયા.
અને યતિનું રૂપ લઈને કહેવા લાગ્યા, કારણ કે એનું ખૂબ પુણ્ય હતું, અને કહેવા લાગ્યા આ બ્રહ્મા વિષ્ણુ મહેશ એ આપણા જેવા જ છે, એ કઈ ભગવાન ભગવાન છે નહીં, આપણે જે કઈ છીએ આપણે જ છીએ, હું જ ભગવાન છું તું જ ભગવાન છે, આ પણ ભગવાન છે ને આ પણ ભગવાન છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ એ કઈ ભગવાન નથી. અને આ બધા યજ્ઞો બધું આ છે ને, આ બધું ખોટે ખોટું. આ યજ્ઞ કરી જવતલ હોમે એ ખોટું ખોટું છે. આ બધા જે કઈ કાષ્ઠ સમિધો આ બધું આ બધું ખોટું છે. તું જ પોતે જ ભગવાન છે, તું જ પોતે જે કઈ છે એ આ પેટની અંદર જે પધરાવે આ જ મોટો યજ્ઞ છે. યતિ એમ કે આ ગમે તેમ કરી કદાચ ધર્મથી વિરોધ થાય અને કદાચ જો અધર્મ કરવા જાય અને એનું પુણ્ય ક્ષીણ થાય તો જ આનો ભગવાન મહાદેવ વધ કરી શકે. પ્રથમ કેવળ જ આ શરીર સુખ છે, કારણ કે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધન. તે કીધું કે આ શરીર છે તો જ, શરીર છે તો જ, શરીર છે તો જ આપણે અહીંયા આવ્યા છીએ. શરીર શું? શરીર છે એટલે કે પહેલું સુખ તે જાતે ન રહે. માટે આ શરીર જ બધું છે. શરીર તારું સારું હશે તો તું ભક્તિ કરીશ, શરીર સારું હશે તો તું તું યજન કરીશ, શરીર જ સારું નહીં હોતો. અને આવા આવડા સવડા બધા તર્કો વિતર્કો એટલા બધા કર્યા અને યતિએ પોતાની માયામાં બરાબર પકડી લીધો. દેવ ધર્મો કુલ ધર્મો, દેવ ધર્મો કુલ ધર્મો, યજ્ઞ ધર્મો, વ્રત ધર્મો, પૂજા ધર્મો, દેવ ધર્મ, વેદ, આ બધા ધર્મનો એને એવી વિરુદ્ધ વાસી એને કહેવા લાગી. આમ અસુરોનો અધર્મ વધવાથી ત્યાં માયા અને દરિદ્રતા દરિદ્રતા નગરમાં વધવા લાગી. એને થયું કે આ બધું હવે તો આ જે કહે છે, આ યતિ કહે છે એ સાચું જ હશે. અને જ્યાં અધર્મ વધવા લાગ્યો, અનીતિ થવા લાગી, એટલે ત્યાંથી લક્ષ્મીજી નીકળી ગયા. ગીતામાં બે પ્રકારની લક્ષ્મીજી છે. સંપત્તિ બે પ્રકારની બતાવી, એક દૈવિક સંપત્તિ અને એક આસુરી સંપત્તિ. દૈવિક સંપત્તિ જ્યારે આપણે ત્યાં આવે ત્યારે સત્કર્મ થાય. દૈવિક સંપત્તિ આવે ત્યારે આપણે ત્યાં બેન ભાણેજ આ બધા આવી શકે. તમારે ત્યાં દૈવિક સંપત્તિ હોય તો તમે કંઈક તમારા સમાજને આપી શકો.
તમારા પાસે દૈવિક સંપત્તિ છે તો તમે વાપરી શકો. બાકી તમે પહેલા બીજા દિવસે કીધું હતું, પેલા નવરાત્રીનો ફાળો લેવા આવે ને તોય કે ઉભા રહો, મારે ઘરવાળીને પૂછી લો. તમારા પાસે સારી સંપત્તિ હોય તો તમે કંઈક આપી શકો, સારો વિચાર પ્રાપ્ત થાય. દૈવિક સંપત્તિને લીધે તમને એક પરિવાર સાથે તમે હળી મળીને રહો. દૈવિક સંપત્તિ છે તો તમે પરિવાર સાથે ભોજન કરી શકો. દૈવિક સંપત્તિ છે તો તમે તંદુરસ્ત તમે રહી શકો. દૈવિક સંપત્તિ છે ત્યારે તમે તીર્થયાત્રાના બધું કરી શકો. બાકી જો આસુરિક સંપત્તિ હોય ને તો એ ક્લબમાં, જુગારમાં, મદિરામાં, વ્યસનમાં, આ જેમ જેમ વચ્ચે તો જમીનનો બહુ ઉછાળો આવ્યો ને, અને જમીનના ખૂબ પૈસા આવ્યા, અને એ ખૂબ પૈસા આવે ને પછી તો આ જે પૈસા આવે પછી એના સંતાનો અમે અમે નિહાળેલો પ્રત્યક્ષ કહું, હાલતા હાલતા એવી બધી શરતો લગાવે. શંભુભાઈ, આ ચંપલ ઊંધું પડશે કે સીધું પડશે, શરત લગાવે પચીસ પચીસ હજારની, પચાસ પચાસ હજારની. સારી સંપત્તિ આવે તો સારો વિચાર આપણને પ્રાપ્ત થાય. અને તમે જો જેને જેને બધી સંપત્તિ વેચી અને એ જે લક્ષ્મી આવી, જો કે તમે તો બધા હોશિયાર જ હોય, પટેલ એટલે હોશિયાર જ. અહીંયા પાંચ વીઘા વેચી હોય ને તો ત્યાંથી પચીસ કિલોમીટર કે પચાસ કિલોમીટર દૂર બીજી પચીસ વીઘા જમીન લઈ લીધી હોય. આનું નામ પટેલ. એ વિચાર કે ભાઈ અહીં ભલે પાંચ વેચી છે, આના ભલે પાંચ કરોડ રૂપિયા આવ્યા છે, તો આપણે એક કરોડ રાખીને બીજા ચાર કરોડની બીજી જમીન લઈ લઈ અને ભવિષ્યમાં ત્યાંથી આવવાનું જ છે એ જગ્યાએ, અને એનો ભાવ આપણને પ્રાપ્ત થશે. ઘણા લોકોને તો ઓલા ગૂગલ સર્ચ કરીને ખબર પડી જાય કે અહીં શું આવવાનું છે. પણ જ્યારે સંપત્તિ, જ્યારે આસુરિક સંપત્તિ આવે ત્યારે વ્યસની બની જાય, વ્યભિચાર બની જાય, ખોટે ખોટા રસ્તા કરવા, ખોટે ખોટી ન જરૂર હોય તો એટલી બધી ગાડીનો આમ બજારમાં નવી ગાડી મળે, ભલે ને એક લાખની લીધી હોય તો પાછી બીજી દોઢ લાખ વાળી ગાડી લે.
પણ સારી સંપત્તિ હોય તો સન્માર્ગે જાય, અને જો ખરાબ સંપત્તિ હોય ત્યારે આપણે ત્યાં બીમારી, અકસ્માત, રોગ, ઉપદ્રવ આ બધું જ વધવા લાગે. અને અહીંયા આ જગ્યાએ જ્યારે અધર્મ કરવા લાગ્યા, અનીતિ આવવા લાગી, અને જ્યારે અનીતિ જ્યારે આવે, નીતિ જ્યારે માણસ ચૂકે ત્યારે એને ત્યાંથી લક્ષ્મી પણ નીકળી જાય. ત્યારે લક્ષ્મી પણ એ સ્થિર રહેતી નથી, અને લક્ષ્મી ત્યારે એ નીકળી જાય ને ત્યારે પછી શું આવે? પનોતી આવે. પછી તો એક વખત નારદજી આમ જતા હતા, નારદજી જતા હતા એમાં રસ્તામાં લક્ષ્મીજી અને પનોતી આ બંને ભેગા થયા અને બંને નારદજીને પગે લાગ્યા. નારદજી પ્રણામ, નમસ્કાર. બંને નારદ નારદજી બંનેને પગે લાગ્યા, પ્રાર્થના કરી. બંનેને પૂછ્યું, કુશળ તો છો ને? તો કે હા કુશળ. આ બંને નારદજીને કહ્યું કે નારદજી, અમારા બેમાંથી સુંદર કોણ છે? નારદજી હલવાના. હવે આમાં સુંદર કોને કેવું? આ જો પનોતીને સુંદર કહું તો લક્ષ્મીજી રીસાય, અને લક્ષ્મીજી રીસાય તો નારાયણ રીસાય, અને જો લક્ષ્મીજીને હારા કહું તો ખબર પડી જાય બધી વાતની અને બેસી જાય શાળા. એટલે એને હવે ના કહે. નારદજી વિશે કરવું શું આમાં? હવે નારદજી વિચાર કર્યો. નારદજી એટલે સામાન્ય વ્યક્તિ નારદજી નથી. આજકાલ શું થાય ખબર? આની વાત આને કરે, નાની આમ આમથી આમ કરે, એટલે કે આપણે આ તો નારદ વિદ્યા કરી. નારદજી ક્યારે કોઈનું ખરાબ સારું જ કરવાનો પ્રયત્ન કરે, સારું જ કરે, ક્યારે ખરાબ એને વિચાર આવ્યો જ નહીં. ભગવાન એમ કે જલ્દી તમે પૃથ્વી ઉપર અવતાર ધારણ કરો. તો ભાગવતમાં કથા આવે ને, પેલા કંસને એમ કહે તો કુશળ તો છે ને? તો કે હા કુશળ. નારદજી કે ધૂળ કુશળ, તને ચેતીને ગયો તો તું તું ચેત્યો નહીં. એ હા કે મને ખબર છે કે જે ગોકુળમાં જે બા કૃષ્ણ બલરામ છે એ ભાઈ એનાથી જ મારું મૃત્યુ છે કૃષ્ણથી, એ આટલું. પણ એ ગયા ક્યાં, કઈ રીતે ગયા? મેં તો એ તાળા મારેલા હતા. નારદજી કે તાળે એ તાળાની ચાવી તારા જોડે હતી? એ કંસ કે તાળાની ચાવી થોડી હું રાખું, એ તો પહેલી તો જે પહેલદાર હોય જ રાખે. નારદજી કે તારો સ્ટાફ જ ફૂટેલો છે. અને કંસ એમ થયું કે નારદજીને મારા માટે કેટલી ચિંતા છે. મનમાં નારદજી એમ થાય કે આ જલ્દી આનો પાપનો ઘડો ભરાય હતા, કારણ કે અસુરનો સમાજ. એટલે નારદજી વિચાર કર્યો કે આમાં કોને સારું કેવું ને કોને ખરાબ કેવું. અને નારદજી કીધું એક કામ કરો, સામે વડ છે ને, આપ બંને શાંતિથી વડ જોડે જાઓ અને વડને સ્પર્શ કરીને આપ આવો. અને જ્યાં નારદજી કીધું એટલે બંને લક્ષ્મીજી અને પનોતી બંને વડ પાસે ગયા. વડને જઈ અને સ્પર્શ કરીને પાછા આવ્યા. આવીને હજી તો લક્ષ્મીજી કહી, એના પેલા પનોતી બોલી, નારદજી બોલો કોણ સારું છે, કોણ રૂપાળું છે? ત્યારે નારદજી કહ્યું કે પનોતીજી, તમે જ્યારે અહીંથી જતા હતા ને ત્યારે એટલા બધા સુંદર લાગતા હતા. એ જે તમારો શણગાર, સુંદર સ્વરૂપ, તમારી ચાલ, તમારા પગમાં પહેરેલા ઝાંઝરનો અવાજ, એટલા સુંદર, અતિશય સુંદર લાગતા હતા. અને લક્ષ્મીજી તમે જ્યારે આવતા હતા ને ત્યારે એટલા સુંદર લાગતા હતા કે હિરણ્ય વર્ણામ હરણીમ સુવર્ણા રજત સૃજામ ચંદ્રામ હિરણમયી લક્ષ્મી જાત વેદો મહાવહ અશ્વપૂર્વામ રથમધ્યામ હસ્તિનાદ પ્રમોદિનીમ. સુંદર એટલા બધા આપ લક્ષ્મીજી આવતા હતા ને એટલા સુંદર લાગતા હતા. આનું નામ છે બુદ્ધિશાળી. અને એવું કીધું કે પનોતી તમે આવતા હતા સારું લાગે, પનોતી આવતી હારી લાગે ખરી? પનોતી જાય ને એટલે હારી. હા, અને એમાંય આ ઓગણત્રીસ ત્રણ થી કુંભ રાશિ વાળાને, મીન રાશિ વાળાને, હા મકર રાશિ વાળાને, મેષ, આ બધાને હાળા એ બધાને શરૂ થઈ છે. બીજું તમને કહ્યું, એ હવે થોડાક થોડાક તમને થોડો વિસ્તાર થઈ ગયો. પનોતી એટલી બધી તમને નડે નહીં. પનોતી તમને એ તમને કર્મનું ફળ આપે. સોનાના પાયે હોય, રૂપાના પાયા હોય ને લોખંડને પાયે હોય, તમારું જો સત્કર્મ હોય તો તમને એ પ્રગતિ કરાવે. તમારું જો સત્કર્મ સારું કર્મ હોય ને તો તમને સત્કર્મ કરો, તમને એ જેટલું હોય ને એનાથી ડબલ આપે, પણ થોડું ધીમે ધીમે. કારણ કે મારા પંકજભાઈએ કીધું ને, ચંદ્ર સવા બે દિવસ રહે અને શનિ છે ને એ ત્રીસ મહિના એક રાશિમાં રહે, એટલે એ તમને ધીમે ધીમે ફળ આપે, એ વિશેષ ફળ આપે.
એવા કેટલા એવા દાખલા છે. મહેન્દ્રસિંહ ધોની એ જ્યારે કેપ્ટન બને ને ત્યારે સાડા સાતની ચાલતી હતી તોય કેપ્ટન બને. અરે બીજા કોઈ અમારે કોઈ પક્ષ સાથે લેવા દેવા નહીં, એક સામાન્ય વ્યક્તિ સીએમ બને, સાડા સાતની ચાલતી હોય, સીએમ માંથી પીએમ બની જાય, સાડા સાતની ચાલતી હોય ને તો. એટલે શનિ ક્યારે કોઈ સારું તમારું કર્મ કેવું છે એમ જ્યારે ઉપદ્રવ જ્યારે વધવા લાગ્યો, અનીતિ જ્યારે વધવા લાગી, અને જ્યારે અનીતિ વધવા લાગે ત્યારે તમારે ત્યાંથી લક્ષ્મી જવા લાગે. અહીંથી લક્ષ્મી જવા લાગી. આમ અસુરોએ અધર્મ વધવાથી ભગવાન વિષ્ણુ દેવતાઓએ કૈલાસમાં ઉપર આવ્યા. કૈલાસ ઉપર આવી ભગવાન મહાદેવની સ્તુતિ કરી, પ્રાર્થના કરી કે હે ભોળાનાથ, આપ હવે જલ્દીથી આ અસુરોનો સંહાર કરો. ભગવાન શિવે કહ્યું, હે દેવાઓ દેવતાઓ, વિષ્ણુના માયાબળ અને નારદજીનું ચતુર્થ જાણ્યું અને પણ મારા ભક્તો માટે આવું કરે થોડું મને દુઃખ તો થયું, કારણ કે કોઈ ભક્ત માટે અનીતિ પહેલા તરફ રસ્તા ઉપર જ કરાવે એટલે થોડી અની દુઃખ તો થાય ને. મહાદેવ કહે ભગવાન મને થોડું દુઃખ તો થયું, પણ હે દેવો, તેને ધર્મથી વિમુખ કરીને તેનો નાશ કરવો મને યોગ્ય લાગતું નથી. હવે વિષ્ણુએ ધર્મ છોડાવ્યો છે તો વિષ્ણુ જ તેનો નાશ કરશે તો યોગ્ય જણાશે. આવું શિવે વચન કહ્યું એટલે દેવતાઓના પાછા મોટા થઈ ગયા. વિષ્ણુએ ધર્મ તરફ કે હવે વિષ્ણુ જ એનો સંહાર કરે. ત્યારે દેવતાઓએ કહ્યું, ભગવાન પ્રભુ આમ નહીં. ભગવાન મહાદેવને પ્રાર્થના કરી છે, ભગવાન મહાદેવ હે ભોળાનાથ, આપ પ્રસન્ન બનો. હે પ્રભુ, કિમિહ કિં કાય સખલુ કિમુપાય ત્રિભુવનમ કિમાધારો દાતા સૃજતિ કિમુપાદાન ઇતિ ચ. ઓમ
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
કિમિહ કિં કાયા સખલુ કિમુપાના ત્રિભુવનમ કિમાધારો દાતા સૃજતિ કિમુપાદાન ઇતિ ચ અતઃ જન સવરદો સોહત દિયા કૃતર્કોયં કાંતિ મુખરયતિ મોહા ય જગતા.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હે ભોળાનાથ, આપ ભલે સ્મશાનમાં રહો છો, ભૂત પિશાચ સાથે રહો છો, ભસ્મ ધારણ કરો છો, આપનું સ્વરૂપ ભલે અમંગલ છે, છતાં પણ હે ભોળાનાથ, આપ બધે આપ તમે બધાનું મંગળ કરવા વાળા છો. ઓ સ્વતાને સ્વક્રીડા સ્મર હર પિશાચા સહચરા જીતા ભસ્માને સૃગતિ ન કરોતિ પરિકર અમંગલ્યં શીલં તવ ભવતુ નામૈવમખિલં તથાપि સ્મર્તૂર્ણા વરદ પરમમંગલમસી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અને એ જ બધા દેવતાઓએ ભગવાન મહાદેવની પ્રાર્થના કરી. ભગવાન મહાદેવ પ્રસન્ન થયા. ભગવાન મહાદેવે કહ્યું કે મારે યુદ્ધ કરવું, પણ યુદ્ધ માટે પણ રાક્ષસે વરદાન માગ્યું છે રથ. મારા જોડે તો રથ છે નહીં. અને એ જ દેવતાઓએ વિશ્વકર્માને કહ્યું કે તમે રથને તૈયાર કરો. અને એ જ વિશ્વકર્માએ રથને તૈયાર કર્યો. અને એ જ રથને તૈયાર કરીને કહેવાય કેવો રથ હતો? રથ ક્ષોણિયંતા રથ ક્ષોણિયંતા શતધૃતિરાગેન્દ્રો ધનુરથો રથાંકે ચંદ્રાંકે રથ ચરણ પાણી શરયિતે વિદક્ષોન્તે કોયં ત્રિપુર દુર્ગુણં પરવિદે વિદેયે ક્રીડાંતો ન ખલુ પરતંત્રા પ્રભૃતિયા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અને એ સુંદર રથને તૈયાર કર્યો અસુરને સંહાર કરવા માટે. પૃથ્વી રૂપી રથ બ્રહ્મા રૂપીનો સારથી બન્યા. સૂર્ય અને ચંદ્ર એ રથના પૈડા બન્યા, ભગવાન વિષ્ણુ રૂપી બાણ બન્યા અને ભગવાને સુંદર સુંદર વર્ણન ખરેખર પોતાના જ પદાર્થોની સાથે રમત કરે ભગવાન ઈશ્વરે સુંદર કાર્ય કરવા માટે તૈયાર થયા. આવા રથમાં બેસી ભગવાન ચાલ્યા. દેવતાઓએ ભગવાન મહાદેવ ઉપર પુષ્પની વૃષ્ટિ કરી અને એ જ ભગવાન મહાદેવ આજે સુંદર વર્ણન કર્યું. અને સમય વીતા ભગવાને અસુરના નગરી તરફ પ્રયાણ કર્યું. ભગવાન આજે રુદ્રનું સ્વરૂપ ભગવાને ધનુષ બાણ લઈ અને આમ જ્યાં ધનુષ બાણ હાથમાં લીધું અને એ જે ધનુષ બાણ ત્રણેય નગરને નિશાને લગાયા. હજારો વર્ષો નીકળે, યુદ્ધ કરતા કરતા કેટલા વર્ષો નીકળી ગયા અને એ જ સુંદર એટલું વર્ષ છતાં પણ એને સહાર અને તેવામાં આ બાજુ જ્યાં યુદ્ધ કરવા ત્યાં બાજુ દેવતાઓ સાથે યુદ્ધ, પણ છતાં ત્રણ અસુરો એ મૃત્યુ પામતા નથી. ભગવાન ગણ મૃત્યુ નથી પામતા. અને ફરીથી આવી અને બૃહસ્પતિ આવીને કહ્યું કે ભોળાનાથ, અમે ભૂલી ગયા. અરે શું થયું? તમે અસુરનો સંહાર કરવા માટે જાઓ છો, પણ એમ અસુરનો સંહાર નહીં થાય તો તમે પેલા સૌથી પહેલા ભગવાન ગણપતિની પૂજા કરો, કારણ કે તમે જ વરદાન આપ્યું છે. વિદ્યા રંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્ન તસ્ય ન જાયતે. સંગ્રામ યુદ્ધ કરવા જવું હોય તો પેલા ભગવાન ગણપતિની પૂજા કરવી જોઈએ. ભગવાન મહાદેવજી ગણપતિની પૂજા કરી. હિમાંગજાસુતાનુજમ ગણેશ ઈશનંદનમ એકદંત વક્રતુંડ નાગયજ્ઞ સૂત્રકમ રક્તગાત્ર ધૂમ્રનેત્ર શૂલવર્ણ મંડિતમ વિકલ્પ વૃક્ષ ભક્તર તે નમો ગજાનનમ નમો નમો વિનાયક. હે પાસ પાણી ચક્ર પાણી પાસ પાણી ચક્ર પાણી મૂષકસ્ય વાહન અગ્નિ જ્યોતિ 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 વંદના. ભગવાન મહાદેવજી ગણપતિની પૂજા કરી, પુષ્પ ચડાયા, દુર્વ ચડાયા. ભગવાન ગણપતિ દાદાને મોદક ધરાયા, ભગવાનની નિરાજન કરી. હે પાસ પાણી ચક્ર પાણી મૂષકસ્ય વાહન અગ્નિકોટિ સૂર્ય જ્યોતિ વજ્ર કોટિ પર્વતમ ચિત્રમાલ મુક્તજાલ ભાલચંદ્ર શોભિત વિકલ્પ વૃક્ષ ભક્તર તે નમો ગજાનનમ નમો નમો વિનાયકમ નમો નમો ગજાનનમ નમો નમો વિનાયક. અને જ ભગવાન મહાદેવે ગણપતિની પૂજા કરી અને જ્યાં પૂજા કરે ને પછી રથમાં બેસી ભગવાને ધનુષ બાણ લીધો અને એ જ ભગવાને અભિજીત મુખ નક્ષત્ર હતો, મધ્યાહન સમય થયો અને જ્યારે એ વખતે સુંદર ભગવાને પુષ્ય નક્ષત્રની અંદર અગ્નિના ફણાવાળું બાણ લીધું અને ભગવાને બાણ છોડ્યું. તે બાણ છોડતાની સાથે ત્રણે ત્રણ નગરનો ભગવાને એ નાશ કરી દીધો. પણ ભગવાનના ભક્તો હતા એટલે એ ભગવાનના ભક્તોએ ભગવાનના ભક્તને ભગવાને નાશ નથી કર્યા. ભગવાને દેવકીએ ત્રણેય અસુરે ભગવાનની સ્તુતિ કરી, નગરની ભગવાને ભસ્મ કર્યા. પછી દેવતાઓ તો એ દાનવોએ ભગવાનની સ્તુતિ કરીને, હે પ્રભુ, અમને દાસાનું દાસ અને અમે તમારા ભક્ત છીએ, પણ છતાં પણ અસુર છે. અને ભગવાને ફરીથી બાણ ચડાવ્યું અને એ ત્રણે ત્રણનો ભગવાને વધ કર્યો છે. અને વધ કરીને જે તેજ હતું એ તેજ ભગવાનમાં સમાઈ ગયું અને ભગવાન પાસે માગ્યું છે, ભગવાન અમારે બીજું કંઈ જોતું નથી, ભગવાન બસ સતત અમે તમારી ભક્તિ કરતા રહી. મયદાનવ ભગવાન શિવનો ભક્ત હતો, એને પણ ભગવાન ને એને મયદાનવને વિતળ નામનું પાતાળ આપી દીધું. આ બધાએ ભગવાન આખરે તો ભગવાન પાસે માગ્યું છે, ભગવાન મારે બીજું કંઈ જોતું નથી. શું માગ્યું? વિચાર કરો, દાનવો પણ ભગવાન પાસે ઘણી વખત એવું નથી, એનામાં પણ શુદ્ધિ, એના પણ દુર્બુદ્ધિ દૂર થઈ જાય અને સદબુદ્ધિ આવી જાય. હે, જેમ વૃત્રાસુરે ભગવાનની સ્તુતિ કરી હતી, દાસાન દાસા ભવિતાસ્મ ભૂય, હે ભગવાન હું તમારા દાસનો પણ દાસ છું. મય દાનવે ભગવાનની સ્તુતિ કરી, પ્રાર્થના કરી છે, ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું છું, રહે જન્મ જન્મ તારો સાથ, પ્રભુજી એવું માગું. તારું મુખડું મનોહર જોયા કરું,
તારું મુખડું મનોહર જોયા કરું,
રાત દિવસ ભજન તારું બોલ્યા કરું,
રાત દિવસ ભજન તારું બોલ્યા કરું.
રહે અંત સમય તારું ધ્યાન, પ્રભુજી એવું માગું છું. ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું.